Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
Parshottam Rupala ના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજનો રોષ છે તે ઓછું થવાનું નામ નથી લઈ રહ્યો અને રાજકોટના પદ્મિનીબા વાળા સહિતના ક્ષત્રિય મહિલાઓ છે તે સતત વિરોધ પ્રદર્શન દરરોજ કરી રહ્યા છે. આજે અત્યારે આશાપુરાના મંદિરે તેઓ આવ્યા છે અને અત્યારે અન્નજળનો ત્યાગ પણ તેઓએ કરી દીધો છે. સીધા તેમની સાથે વાત કરશું. બેન, આજે એક મિટિંગ પણ છે ક્ષત્રિય આગેવાનો સાથે, તમે અહીંયા આશાપુરા મંદિરે આવ્યા છો, અન્નજળનો ત્યાગ કર્યો છે, શું કહેશો?
જી, મેં અન્નનો ત્યાગ કર્યો છે અને રૂપાલાભાઈની જે ટિકિટ રદ થાય એવી માંગણી અમારા ક્ષત્રિય સમાજની હતી, તો અમારા ક્ષત્રિય સમાજને માનહાનિ થાય એવું હું નથી ઈચ્છતી. મારા ક્ષત્રિય સમાજને ન્યાય મળવો જોઈએ, કેમ કે આજે આટલા દિવસોથી મારા ભાઈઓ, મારી બહેનો કેટલા દિવસથી હેરાન થાય છે, પોતાના ઘર બાર ધંધા રોજગાર મૂકી અને ન્યાય માગી રહ્યા છે. તો મારા ક્ષત્રિય સમાજને ન્યાય શું કામ, અમારા બેની દીકરીઓને ન્યાય શું કામ?
આગળ ગાંધીનગર જવાની પણ તૈયારી કરી રહ્યા છો, કમલમ ખાતે, ત્યાં જઈને શું કરવાના છો?
જી હા, જો અમને અહીંયા પણ ન્યાય નહીં મળે તો હું આગળ જતા ગાંધીનગર પણ જઈશ અને ત્યાં પણ હું જોહર કરીશ, અને જોહર કરીશ તો મારા મોઢામાંથી એક પણ અવાજ નહીં નીકળે.
અન્ય કેટલા મહિલાઓ તમારી સાથે રહેવાના છે ત્યાં ગાંધીનગર જશો ત્યારે?
અમારે બધા સાથે જ છે.
અન્ય પણ મહિલાઓ છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો બેન, પદ્મિનીબાએ અન્નનો ત્યાગ કર્યો છે, તમામ લોકો અહીંયા હવે બેસી ગયા છો, આજે એક બેઠક પણ છે, તેમાં કંઈ એવી વાત આવશે તો તમારા જે આગેવાનો ગયા છે કે હવે માફી સ્વીકાર્ય છે, ટિકિટ રદ નહીં થાય?
માફી તો સ્વીકાર્ય નથી. દીદીએ અન્નનો ત્યાગ કર્યો છે એ મિટિંગની તો અમને નથી ખબર, પણ અમે અમારા મક્કમતાથી અમારા આ જે નિર્ણય ઉપર છીએ ને અમે એ અડગ રહેશે અને અમારી લડાઈ ચાલુ રહેશે. અમે 12 દિવસથી સતત લડાઈ કરી છે, સતત, અને અમારા ભાઈઓ પણ અમારી સાથે છે. પોલીસ સ્ટેશનમાં પૂરવામાં આવ્યા હતા, એની અટકાયતો કરવામાં આવી હતી, કલમો લગાડવામાં આવી હતી, અને 12 દિવસથી અમે આમ થાય તે અન્નનો ત્યાગ કરેલા જેવું જ છે. દીદીએ તો 12 દિવસથી ખાવા તો પામતા નથી, જમવા તો પામતા નથી એકેય ટાઈમ, તો એ અન્નનો ત્યાગ જ કહેવાય ને. પણ આજે તો એ સાવ અન્નનો ત્યાગ કરી રહ્યા છે. જરૂર પડશે ને તો અમે બહેનો પણ હવે કરશું એમની હારે.
ઘરે ઘરે જઈને પેમ્પલેટ પણ વિતરણ કરવાના છો, કઈ રીતનો આખો કાર્યક્રમ રહેશે?
બસ એ રીતનો રૂપાલા સાહેબની ટિકિટ, અમારો એક જ ધ્યેય છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. મારું સરકારશ્રીને એક જ કહેવું છે કે જો ધડથી માથું અલગ થઈ જાય અને એ જો પાછું એમને એમ રાખી શકતા હોય, માણસના જીવ તો કરી શકતા હોય તો આ અમે ઓલું કરી, પણ આ એ છે જ નહીં. રૂપાલા સાહેબે સીધો અમારી માથે પ્રહાર કર્યો હોય, અમારી બેનું દીકરીઓ માથે આ રીતનો પ્રહાર કર્યો હોય કે જે એમને ટિપ્પણી કરી એ ટિપ્પણી માફીને લાયક જ નથી. કેટલી સભાઓ થશે, કેટલી મિટિંગો થશે, કોઈ પણ સમાધાનને માન્ય રાખવામાં આવશે નહીં. અમારો એક જ નિર્ણય અડગ રહેશે પહેલેથી લઈને છેલ્લે સુધી કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો, રદ કરો અને રદ કરો.
એક જ માગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. આ મહિલાઓ છે તે પદ્મિની વાળા છે તે અન્નનો ત્યાગ કરી દીધો છે ને જો હવે હજુ સુધી તેમની માગ સ્વીકારવા નહીં આવે તો ગાંધીનગર કમલમે જઈને આ મહિલાઓ જોહર કરવાની ચીમકી પણ ઉચ્ચારી રહી છે ને તેઓએ પૂરેપૂરી તૈયારી પણ તેને લઈને કરી લીધી છે ને હવે તેઓ આજના દિવસથી શરૂઆત કરી રહ્યા છે કે ઘરે ઘરે જઈને પેમ્પલેટ વિતરણ કરવાના છે, જેમાં Parshottam Rupala ને મત નહીં આપવાના જે નિવેદનો છે તે પણ લખવામાં આવ્યા છે. હવે આગળ જોવાનું રહેશે કે ગાંધીનગર ખાતે ક્ષત્રિય સમાજની આગેવાનોની બેઠક છે તેમાં શું નિર્ણય આવે છે અને આ મહિલાઓ છે તે નિર્ણયને સ્વીકારે છે કે કેમ. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.